એ હૈયા નો હારલો ને મનડા ના મોતી લઈને સુદામડા જઈએ, હાલો મારી સૈયરું સુખદેવના દર્શને જઈએ. એ હૈયા નો હારલો ને મનડા ના મોતી લઈને સુદામડા જઈએ, હાલો મારી સૈયરું સુખદેવના દર્શને જઈએ, હાલો મારી સૈયરું સુખદેવના દર્શને જઈએ. એ અક્ષર માઢીમાં બાપા વાસ ને તમારો, અક્ષર માઢીમાં બાપા વાસ ને તમારો, નિરાતે હરિ ગુણ ગઈએ, એ નિરાતે હરિ ગુણ ગઈએ, હાલો મારી સૈયરું સુખદેવના દર્શને જઈએ. એ હૈયા નો હારલો ને મનડાના મોતી, હૈયા નો હારલો ને મનડાના મોતી લઈને સુદામડા જઈએ, હાલો મારી સૈયરું સુખદેવના દર્શને જઈએ. એ હાલો મારી સૈયરું સદગુરુ દર્શને જઈએ. એ સેવાને સમરણ નિસદિન કરતા, સેવાને સમરણ નિસદિન કરતા, પ્રેમ પ્રસાદી લઈએ, એ પ્રેમ પ્રસાદી લઈએ, હાલો મારી સૈયરું સુખદેવના દર્શને જઈએ. એ હૈયા નો હારલો ને મનડાના મોતી, હૈયા નો હારલો ને મનડાના મોતી લઈને સુદામડા જઈએ, હાલો મારી સૈયરું સદગુરુ દર્શને જઈએ, હાલો મારી સૈયરું સુખદેવના દર્શને જઈએ. એ પ્રેમે ભાવે રે મને પુરાનર ભેટ્યા, પ્રેમે ભાવે રે મને પુરાનર ભેટ્યા, નિષદિન લાવો લઈએ, એ નિષદિન લાવો લઈએ, હાલો મારી સૈયરું સુખદેવના દર્શને જઈએ. એ હૈયા નો હારલો ને મનડાના મોતી લઈને સુદામડા જઈએ, હાલો મારી સૈયરું સુખદેવના દર્શને જઈએ, હાલો મારી સૈયરું સદગુરુ દર્શને જઈએ.
એ સુખદેવ પ્રતાપે બોલા બટુક દાસ, સુખદેવ પ્રતાપે બોલા બટુક દાસ, સંતોની સંગત કરીએ, એ સંતોની સંગત કરીએ, હાલો મારી સૈયરું સુખદેવના દર્શને જઈએ. હૈયા નો હારલો ને મનડા ના મોતી, હૈયા નો હારલો ને મનડા ના મોતી લઈને સુદામડા જઈએ, હાલો મારી સૈયરું સુખદેવના દર્શને જઈએ, હાલો મારી સૈયરું સુખદેવના દર્શને જઈએ, એ હાલો મારી સૈયરું સુખદેવના દર્શને જઈએ.